ઘરે હમણાં નવી ખુરશી લાયા, એટલે ખુરશી લાયા ને ખુરશી તૂટી ગઈ. ખુરશી તૂટી ગઈ એટલે દુકાનવાળા પાસે ગયો. મેં કીધું આ ખુરશી તૂટી ગઈ. તો ખુરશીવાળો મને કહે નક્કી આની ઉપર કોઈક બેઠું હોવું જોઈએ. મેં કીધું બેહવા હાટું તો ખુરશી લઈ ગયા હતા, એના ઉપર તો થોડું એમને મૂકવા માટે લઈ ગયા હોય. અને સાહેબ, બદામ ખાવાથી બુદ્ધિ નથી આવતી, ઠોકર ખાવાથી બુદ્ધિ આવે છે. આપણે બધા કહેતા ને બદામ ખાવ તો બુદ્ધિ આવે. હા, પણ બદામમાં એવું છે કે બદામ એવી વસ્તુ છે કે બદામ ખાવ ને તો બુદ્ધિ આવે, એ વસ્તુ હોય સો ટકા વાત સાચી. પણ ઘણી વખત થાય એવું કે રાત્રે બદામ પલાળી હોય ને તો સવારમાં ખાવી ભૂલી જાય, અને ખાવી ઘણી હોય પણ રાતે પલાળવી ભૂલી જાય. છેવટે હરવાળો તો એકનો એક જ છે. પણ હમણાં એક લગ્નમાં ગયો, એ સાહેબ પ્રફુલભાઈ તમને કહું, આ આવું આવું અજબ અજબ તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય એવી વાત કરું. બોલો, હું સીધો લગ્નના આમ એન્ટર થયો ને, એન્ટર થયો એટલે મેં આપણે પહેલાં ગમે આ જમવા જઈએ એટલે પહેલો આપણે એ કંઈક ચાંદલો કોણ લખે છે એની પાસે આપણે ચાંદલો લખાવી અને પછી આપણે જમવા જઈએ, આપણો નિયમ છે, કારણ કે યુ પછી કોઈને ટાઈમ નથી એટલા માટે. તો મેં ઓલા ભાઈને પૂછ્યું, મેં કીધું આ ચાંદલો લખાવવાનો છે? મને કે હા. મને કે સામે સ્ક્રેનર રહ્યું જો, મને કે અહીંયા સ્ક્રેન કરો. મેં કીધું સ્ક્રેનર? મને કે હા. આવો યુગ આવી ગયો બોલો, સ્ક્રેનરમાં સ્ક્રેન કરવાનું, એનાથી ફાયદો શું થાય ખબર છે? કે બે જણાને બેહાડવા ન પડે થેલા લઈને, એક જણાને લખવું ન પડે, નામ સહિત મોબાઈલ અત્યારે અંદર આપી દે કે કોના કોના પૈસા જમા થયા છે. પણ ધ્યાન એ રાખવું પડે કે બાજુમાં કોઈક બીજો સ્ક્રેનર મૂકી ન જાય, નકર બીજાના ખાતામાં જમા થતા જાય. મારો છોકરો હમણાં કહેતો હતો મને કે પપ્પા પપ્પા હું તમને મારા લગ્નમાં નહીં લઈ જાઉં. મેં કીધું કેમ? મને કે તમે ક્યાં લઈ ગયા હતા? મેં કીધું હવે બીજી વાર કરીશ ને તો લઈ જઈશ. અને મારો એક ભાઈ મને કે સતીશભાઈ સતીશભાઈ, કીધું શું? મને કે કાલ રાતે તો મચ્છરિયાને ઘૂમરે નાખ્યા. બધું મચ્છરિયાને કઈ રીતે ઘૂમરે નાખ્યા? મને કે મચ્છરદાની બાંધી બીજે અને હું હૂતોય બીજે. એ કે મચ્છર આખી રાત મને ગોતતા હતા. એ કે આ સુધી તો બધાય સાંભળ્યું છે, ઘણા કલાકારો આ જોક્સ બોલે છે, પણ એની અંદર કંઈક નવું.
કારણ કે નવું આપે એ જ કલાકાર. પછી બીજે દી પાછો ભેગો થયો, મને કે કાલ આપણે મચ્છરની વાત કરીને, મેં કીધું હા. મને કે કાલ પાણીને ઉલ્લુ બનાવ્યો. બધું પાણીને વળી કેમ ઉલ્લુ બનાવ્યા? મને કે પાણી ગરમ કર્યું, બાથરૂમમાં જઈને મૂક્યું, પછી નાવા જ ન ગયો, પાણી મને ગોતતું હતું. મેં કીધું પાણી તને ન ગોતે, તારે પાણીને ગોતવું પડે. અને જીવનમાં નાહવું તો જરૂરી છે. મારો એક ભાઈબંધ વાંચી ગયો તો છાપામાં કે ઉનાળામાં માણસે બે વખત નાહવું, તો એ ઉનાળો ચડતા નાહ્યો અને પછી ઉતરતા નાહ્યો. એટલે કે ઉનાળામાં બે વખત નાહવું એટલે આખી ઋતુમાં બે વખત નાહવું. અમુક અમુક તો એવા લોહી પી. મારો એક ભાઈબંધ છે પણ કે સતીશભાઈ મારા ધંધા બધા માથું બહુ નાખે. મેં કીધું શેનો ધંધો? મને કે ટોપીનો. મેં કીધું તારા ધંધા એવા હોય તો તો પછી. હમણાં મારો એક જગ્યાએ કાર્યક્રમ હતો, તે એક ભાઈએ ચિઠ્ઠી આપી મને કે આટલું એનાઉન્સમેન્ટ કરો ને. એટલે મેં કીધું, મેં કીધું એક્સક્યુઝ મી, આમાંથી એક ભાઈ એવા છે જે પોતાની પત્ની સિવાય બીજી સ્ત્રી સાથે આવ્યા છે, એમને બહાર જાય કોક બોલાવે છે, અડધો હોલ ખાલી હો, કોઈ કોઈની લઈને આવ્યું જ નહોતું, બધા બીજાની લઈને જ આવ્યા હતા. અને એક જગ્યાએ અમારા કાર્યક્રમ હતો, એક કલાકાર લેટ પડ્યા. મને કે સતીશભાઈ શું કરશું, તમે થોડુંક ગાવ ને. મને કે તો કંઈક પબ્લિક બબ્લિક ભેગું થાય. મેં કીધું ગાવાનો આપણો વિષય નહીં. અને મેં કીધું, મને કે ના ના એકાદું ગીત ગાવ. એટલે મેં એક મુકેશજીનું સરસ મજાનું જૂનું ગીત છે એ મેં એકાદી કડી લલકારી. ધરતી કો આકાશ પુકારે આના હી હોગા પ્રેમ દુઆરે આના હી હોગા. આટલું કીધું ને અડધો હોલ ખાલી હો. ઓડિયન્સમાં એક જ જણો બેઠો તો મને કે ચાલુ રાખો ચાલુ રાખો. પણ મેં કીધું આ બધા વિયા ગયા. મને કે ચાલુ રાખો, કાલના બટેટાવાળા આજ વિયા ગયા, મારે બહાર ભેરની રેકડી છે. કે એ બધા ખાધે રાખે, એ કે તમ તમારે તમે ચાલુ રાખો. અમારો ઘણી વખત આવો ઉપયોગ થતો હોય છે. પણ હમણાં તળાવની પાડે બે હાડકાના ડોક્ટર હા ઉદાસ બેઠા હતા, ઉદાસ બેઠા હતા ને સામે એક ભાઈ લંગડાતા લંગડાતા હાયલા આવે. એટલે એક ડોક્ટરે બીજા ડોક્ટરને કીધું સામે ઓલા ભાઈ આવે છે ને એનું ગોઠણનું હાડકું ગયું છે. પછી ઓલા બીજે કીધું ના, એની ચાલ ઉપરથી કીધું ઘૂંટી ઘૂંટી ભાંગી ગઈ છે.
અને ભાઈ બે મારી શરત કે પાંચસો પાંચસો રૂપિયા શરત કે. ઓલો નજીક આવ્યો, પછી કીધું કે હું એમ કહું છું કે તમારી ઘૂંટી ભાંગી ગઈ છે, આ ભાઈ એમ કહે છે કે તમારું ગોઠણનું હાડકું ગયું છે, હવે તમે જ કહો. ત્યારે ઓલા ભાઈએ કીધું કે મારે તો સ્લીપરની પટ્ટી તૂટી ગઈ છે, એટલે લંગડાતો લંગડાતો હાયલો આવું છું, બાકી બીજી કોઈ વાત નથી. પણ ડૉક્ટર શું એનો ધંધો કરે. અમારા એક ડૉક્ટર છે, નામ નહીં આપું, પણ એ ડૉક્ટરની સ્ટાઇલ જ એવી, તમે અહીંયા જાઓ ને એટલે આવો બેસો, એક જ વાત કરે, કેમ લાગે છે, ગમે એને હોય, એક જ સ્ટાઇલ એની. હા, પછી મારી તબિયત થોડીક બરોબર નહોતી એટલે હું ડૉક્ટર સાહેબ પાસે ગયો. મને કે આવો આવો સતીશભાઈ, મને કે કેમ લાગે છે? મેં કીધું સાહેબ આમ પેટમાં થોડોક આમ દુખાવો હોય એવું લાગે છે. મને કેમ? હા આવો આવો, મને કે આ બાજુ આવી જાઓ. પડખે ગયો, અહીંયા ટેબલ ઉપર મને હુવડાયો, રબરની હથોડી જેવું લઈ આવ્યો. મેં કીધું જોજો હો સાહેબ, મારતા બારતા નહીં. મને કે એમ નહીં, એમ ટડિંગ કરતી એમ. મને કે હવે કેમ લાગે છે? મેં કીધું એમ તો હું મારી હાથે મારી દઉં હથોડી, એમ કે થોડો ફેર પડે. તો મને કે હજી નો ફેર પડ્યો. મને કે આવી જાઓ ટેબલ ઉપર, પાછા આવી જાઓ. એટલે હું બરોબર ટેબલ ઉપર આવ્યો, પાણી ઓલી ગોળી આપી, પાણી આરે લઈ લીધી. મને કે હવે કેમ લાગે છે? મેં કીધું હજી તો ગોળી જાય અંદર જાય ઓગળે પછી ક્યાંક ફેર પડે ને. મને કે હજી ફેર ન પડ્યો, આવડો મોટો ગોળો લઈ આવ્યો. મેં કીધું સાહેબ ફેર પડી ગયો, ફેર પડી ગયો, આપણે કંઈ આ જો ગોળો બોળો આપણને ખવડાવી દેશે ને તો લોચા પડી જશે. એટલે પછી ફી દેવાની થઈ. મને કે મારી ફી આપો. એટલે મેં હોની નોટ કાઢી. મને કે શું સતીશભાઈ મસ્કરી કરો છો, બહાર બોર્ડ વાંચો, કન્સ્ટ્રક્શન ફી પાંચસો રૂપિયા. એટલે મેં બીજી હોની કાઢી. મેં કીધું હવે કેમ લાગે? મને કે એમ આમાં નહીં. મેં કીધું એમ કે ને, હમણાં હુડાવીને સત્તર વાર કીધું. ત્રીજી હોની કાઢી. મેં કીધું હવે કેમ લાગે છે? મને કે પણ સતીશભાઈ, મેં કીધું અમને રબરની હથોડીઓ મારી દીધી, અમને ખબર ન પડતી હોય. મેં ચોથી હોની કાઢી. મેં કીધું હવે કેમ લાગે છે? મને કે મારો બાપ મરે જો કોઈને કહું કે હવે કેમ લાગે છે. માણાની ટેવ ભૂલી જવાય છે, માણા ટેવ ભૂલી જાય એવા આપણે આ થતા હોય. પણ કીધું ને ઝીણી ઝીણી વાતોમાં આનંદ હોય છે. દ્રષ્ટિ તમારે કરવાની હોય છે ફક્ત એકને. હું વચમાં ભૂલી બહુ જતો, કંઈ પણ વસ્તુ હોય ને ભૂલી જવું ભૂલી જવું. એટલે એક દી મેં નક્કી કર્યું, મેં કીધું એક પુસ્તક લઈ જવું, એનું નામ હતું યાદ રાખો. પુસ્તકનું નામ જ યાદ રાખો. પુસ્તક લઈ અને ઘરે ગયો. મેં કીધું બધી વસ્તુ ભૂલી જતો હતો ને, આ પુસ્તક લાવ્યો છું, યાદ રાખો. મને કે આ ચોથી વખત લાયા, એકને એક પુસ્તક ચોથી વખત આવ્યું. મેં કીધું તે ખબર પડી કે આ ભૂલવાની ટેવ કોઈ દિવસ જાશે નહીં. પણ ભૂલી જવાની વાતમાં એક વાત ચોક્કસને માટે કહી દઉં કે તમે ભૂલી ન જતા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે આ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો ને તો આમાંથી તમને નવા જોક્સ મળશે અમારા કલાકારો દ્વારા. આ સરસ મજાનો એક પ્રયાસ છે કે તમને ઘરે બેઠા યુટ્યુબના માધ્યમથી.
આ હાસ્યની મજા છે ને. આના હાસ્ય નિર્દોષ છે સાહેબ. હાસ્ય ક્યાં કોઈને? એક જણો શાક માર્કેટે ગયો, શાક માર્કેટે જઈને કે ટમેટાનો શું ભાવ? તો કે વીસના પાંચસો. ઓલા વીસ રૂપિયા કાઢ્યા, કે ગણવા માંડ. એ કે પાંચસો? એ કે હા. એ કે હા. એ કે નંગમાં ન આવે, એ કે ગ્રામમાં આવે. હા, નંગમાં ન આવે, આ આ ગ્રામમાં આવે. એક જણો મને હમણાં કહેતો હતો મને કે સતીશભાઈ, હું ઘણો નીચેથી ઉપર આવ્યો છું. તો મને થોડુંક આશ્ચર્ય થયું. મેં કીધું નીચેથી ઉપર એટલે કઈ રીતે? મને કે પહેલાં હું બૂટ પોલિશ કરતો હતો અને હવે માથાના વાળ કાપું છું. મેં કીધું ઈ યાર. એક જણો ચાલુ નોકરીએ વાળ કપાવવા વયો ગયો. ચાલુ નોકરીએ વાળ કપાવવા ગયો એટલે એ ગયો એટલે એના શેઠે થોડુંક ઓલું કર્યું, એ કે ચાલુ નોકરીએ વાળ કપાવવા વયો ગયો, તને ખબર ન પડે? ત્યારે ઓલાએ કીધું એ કે ઉગે છે તો ચાલુ નોકરીએ જ તે ને. આજે વાળ કપાવવા ગયો, ઉગે છે ચાલુ નોકરીએ જ તે ને. ઓલો કે રાઈતે નથી ઉગતા? શેઠ કે એ કે રાઈતે ઉગે છે પણ હાવ ટકો તો નથી જ કરાયો ને. એટલે શ્રદ્ધાનો વિષય છે, ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી. શ્રદ્ધા હોય ને એ શ્રદ્ધા સાચી હોવી જોઈએ. તમારી સાચી શ્રદ્ધાથી તમે ભવસાગર તરી જાઓ. તો ભવસાગર તરવાનું ફક્ત એક જ ઠેકાણું છે કે તમારા મા બાપ. ઘરની અંદર તમારા જે મા અને બાપ છે ને એના ઉપર શ્રદ્ધા રાખજો અને બીજી મા કુળદેવી ઉપર શ્રદ્ધા રાખજો. આપે જે હાસ્યનો કાર્યક્રમ ફૂલ દિલથી માણ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.